rajkot તારીખ બે ના રોજ પિતા પુત્રીના સંબંધોને શર્મસાર કરતો એક કિસ્સો સામે આવતા ચકચાર મચી ગઈ હતી. જણાવી દઈએ કે ધોરાજી પંથકના એક ગામમાં પચાસ વર્ષના વિકૃત ઢળાએ તેની જ પંદર વર્ષની પુત્રી પર નજર બગાડી અને અવારનવાર દુષ્કર્મ આચરી બે માસનો ગર્ભ રાખી દેતા ખળબળાટ મચી ગયો હતો. બનાવ અંગે પાટણવાવ પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો અને પોલીસે વિકૃત શખ્સની ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે બનાવ અંગેની મળતી વિગત મુજબ ધોરાજી પંથકના એક ગામમાં રહેતી પરિણીતાના ભાઈએ નોંધાવેલી ફરિયાદમાં તેના સગા બનેવીનું નામ આરોપી તરીકે આપવામાં આવતા આ પાટણવાવ પોલીસ મથકની ટીમે આરોપી વિરુદ્ધ દુષ્કર્મ, પોક્સો સહિતની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધી અને તપાસ આદરી છે. ત્યારે બનાવ અંગે વધુમાં પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે પાટણવાવ પોલીસ મથકમાં આવતા એક ગામમાં રહેતા પચાસ વર્ષીય ખેડૂતે થોડા સમય પહેલા લગ્ન કર્યા હતા અને તેમની પત્ની તેમની સાથે આંગળિયાત પંદર વર્ષની પુત્રી અને એક પુત્ર સાથે લાવી હતી અને તે સગી પુત્રી ધોરણ દસમાં અભ્યાસ કરે છે.
ગઈ તારીખ એક જૂન બે હજાર પચીસના રોજ પાટણવાવ પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટની કલમ ચાર અને છ મુજબ અને ભારતીય ન્યાય સંહિતાની કલમ sixty four two I, sixty four two F, sixty four two M અને સિક્સટી ફાઇવ વન મુજબ એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. ફરિયાદની વિગત એવી રીતે છે કે આ કામના ભોગ બનનાર ઉપર તેમના જ પાલક પિતા દ્વારા તેમના ઉપર બળજબરીથી દુષ્કર્મ કરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા હરે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને ભોગ બનનાર દીકરીની પણ ચાઇલ્ડ વેલફેર દ્વારા કાઉન્સેલિંગ કરવામાં આવેલી છે અને એમને હવે મેડિકલ ટ્રીટમેન્ટ અને એક્ઝામિનેશન માટે પણ પ્રોસિજર ચાલુ કરી દીધું છે અને આગળની તપાસ હવે પીઆઈ શ્રી પાટણવાવના પાસે જ છે.